Surat જિલ્લા વિકાસ અધિકારીના ઉમરપાડામાં ભાજપના રાજકીય અગ્રણીઓ સાથેના ફોટા વાયરલ થતા વિવાદ સર્જાયો, જેને લઈને Surat જિલ્લા કોંગ્રેસ મહામંત્રી શાહબુદ્દીન મલેકે જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ વિરુદ્ધ આચારસંહિતા ભંગની ફરિયાદ કરી. જિલ્લા કોંગ્રેસ મહામંત્રી શાહબુદ્દીન મલેકે આક્ષેપ લગાવ્યા કે સોશિયલ મીડિયામાં ફોટાઓ મૂકી એક પક્ષની પ્રચાર કરી આડકતરી રીતે એક ચોક્કસ પક્ષને ફાયદો કરાવવાની કોશિશ થઈ રહી છે, જેને લઈને ડીડીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી.
તારીખ સત્તાવીસ તારીખે શિવાની મેડમ જે ડીડીઓ છે અને આઈએસ છે, એ લોકો ઉમરપાડા અને માંડવી વિકાસના કામોની વિઝિટ કરવા માટે આવ્યા હતા. એમાં ચોક્કસ પક્ષના અનેક કાર્યકરોને સાથે રાખી અને એ લોકો જે ટ્વિટર પર ફોટા લોડ કરી એક ચોક્કસ પક્ષના પ્રચાર એ લોકોએ કર્યો છે અને આડકતરી રીતે એક ચોક્કસ પક્ષને ફાયદો પહોંચાડવાની કોશિશ કરી છે. એના માટે મેં અમદાવાદ ચૂંટણી કમિશનરશ્રીને ફરિયાદ કરી છે કે આ આચારસંહિતા ચાલતી હોય અને ચૂંટણી આચારસંહિતાનો ભંગ શિવાની મેડમે કર્યો હોય તો એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમને સુરતમાંથી તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે.